તો અનેક મહત્વપૂર્ણ અપડેટ અત્યારે હાલ વધુ સામે આવી રહી છે Rajkot અગ્નિકાંડને લઈ અને તેની પર નજર કરીએ તો Rajkot અગ્નિકાંડમાં નાની માછલી પર સકંજો, મોટા અધિકારીઓ ક્યારે ઝડપાશે તે સવાલ. અગ્નિકાંડમાં પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ સહિત 6 આઈપીએસની બદલી તો કરી દેવામાં આવી છે, પરંતુ આ તમામ જે કામગીરી થઈ રહી છે તેમાં જે ચર્ચા જોવા મળી રહી છે કે માત્ર તંત્ર નાની માછલી ઉપર સકંજો કસી રહ્યું છે. Gautam Joshi town planner, Jaydeep Chaudhary assistant ઇજનેર સહિત 6 જેટલા લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. રાજુ ભાર્ગવ, મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલની પણ બદલી કરી દેવામાં આવી છે. પરંતુ આ તમામ અધિકારીઓને ભલે તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી, પરંતુ એક રીતે નાની માછલી ગણી શકાય, કારણ કે પોતાના વિસ્તારમાં જ્યારે આટલી મોટી ઘટના બનતી હોય ત્યારે ત્યાંના ધારાસભ્ય પણ એટલા જ જવાબદાર માનવામાં આવતા હોય છે, ત્યાંના સાંસદશ્રી પણ એટલા જ જવાબદાર ગણાતા હોય છે. તો આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે સીધા જ જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, જે આશંકા હતી એ જ પ્રમાણેની કામગીરી થઈ રહી છે. દરેક ઘટનાની જેમ આ ઘટનામાં પણ નાની માછલીઓ પર સકંજો કસાઈ રહ્યો છે. મોટા માથાઓ છૂટી જશે અને તેઓ બચી જશે આવું અમે વિચારી રહ્યા છે અને તંત્ર આ વાત પુરવાર કરશે તેવું અમે માની રહ્યા છીએ. શું છે અત્યારની હાલની ડિટેલ?
બિલકુલ ધ્વનિક, જે પ્રમાણે જે ચર્ચાઓ થતી હતી, આ અગાઉ પણ અનેક ઘટનાઓ બની ચૂકી છે, તેની અંદર પણ નાની નાની માછલીઓ ઉપર તમામ ઉપર સકંજો કસવામાં આવતો હતો ને જે મોટી મગરમચ્છો હોય છે તે છૂટી જતા હોય છે. તક્ષશિલા કાંડ હોય કે મોરબીનો ઝૂલતો બ્રિજ, હરની કાંડ હોય, ત્યારબાદ Rajkotની અગ્નિકાંડની વાત કરવામાં આવે તો તે મુજબ થઈ રહ્યું છે, કારણ કે ટાઉન પ્લાનર હોય કે આસિસ્ટન્ટ ટાઉન પ્લાનર હોય, તમામ ઉપર સકંજો કસવામાં આવ્યો, ગુના દાખલ કરવામાં આવ્યો છે અને તપાસનો દોર શરૂ છે. પહેલા GSTV વાત કરવામાં આવે ધ્વનિ, તો સીધા જે દ્રશ્યો બતાવવા માંગીશ ને GSTVની સ્ક્રીન ઉપર એક્સક્લુઝિવ દ્રશ્યો છે તે બતાવવા માંગીશ કે જે સ્ટેટ ક્રાઇમ કંટ્રોલ બ્યુરોની કચેરી છે તેના પાછળના દરવાજાથી તમામ અધિકારીઓ એન્ટ્રી લઈ રહ્યા છે ને GSTVની ટીમ હાલ ત્યાં ઉપસ્થિત થઈ છે. પહેલા એ દ્રશ્યો બતાવીશ કે આ સ્ટેટ ક્રાઇમ કંટ્રોલ બ્યુરોનો ગેટ આવેલો છે ને તેની અંદર જે પણ અધિકારીઓની પૂછપરછ માટે બોલાવવામાં આવી રહ્યા છે તેમને તમામ લોકોને અહીંયા બોલાવવામાં આવી રહ્યા છે ને આ જ દરવાજેથી તે તમામ લોકો અંદર એન્ટ્રી લેતા હોય છે. એટલે કે અત્યાર સુધી જે વાતો સેવાઈ રહી હતી કે ડીજી ઓફિસની અંદર તમામ લોકોની પૂછપરછ એટલે કે કરવામાં આવશે, તમામ લોકોને બોલાવવામાં આવશે ને તમામ લોકોની વિગતવાર ચર્ચા કરીને નિવેદન હોય, પૂછપરછ હોય, તમામ રીતે તેમને કસવામાં આવશે. હાલ GSTVની ટીમ જોવાની ફરી એક વખત કહીશ કે GSTVની સ્ક્રીન ઉપર આ એક્સક્લુઝિવ દ્રશ્યો છે, કારણ કે સ્ટેટ ક્રાઇમ કંટ્રોલ બ્યુરોની જે કચેરી આવેલી છે તેનો જે પાછળનો ગેટ છે તે ડીજી ઓફિસની અંદર એન્ટ્રી લેવામાં આવતી હોય છે ને તે તમામ લોકો રાજકોટથી જે પણ ઉચ્ચ અધિકારીઓ છે તે લોકોની મેરેથોન પૂછપરછ ચાલી રહી છે. તે તમામ લોકોની આ ગેટથી એન્ટ્રી લેવામાં આવે છે ને અહીંયાથી જ ઇન આઉટ કરવામાં આવી રહ્યું છે, કારણ કે જે સ્ટેટ ક્રાઇમ કંટ્રોલ બ્યુરોની જે કચેરીનો આગળનો ગેટ છે ત્યાંથી કોઈ એન્ટ્રી નથી. ડીજી ઓફિસની અંદર જે પૂછપરછ ચાલી રહી હતી તે ચર્ચાઓ સેવવામાં આવી રહી હતી, તમામ વાતો ખોટી છે, કારણ કે જે પણ એસઆઈટીના ઉચ્ચ અધિકારીઓ છે તે આ કચેરીની અંદર હાજર છે. તમામ લોકોની હાલ મેરેથોન પૂછપરછ ચાલી રહી છે. આજે જે વાત હતી તેની અંદર મ્યુનિસિપલ કમિશનર હોય કે Rajkot પોલીસ કમિશનર જે રાજુ ભાર્ગવ હતા તે તમામ લોકોની આ જ કચેરી ખાતે મેરેથોન પૂછપરછ થવામાં આવી છે. બાકી જે પ્રમાણે તમે જે વાત કરી કે જે નાની નાની માછલીઓ હોય છે તેમની ઉપર માછલા ધોવાતા હોય છે ને જે ઉચ્ચ કક્ષાના જે આઈપીએસ કક્ષાના અધિકારીઓ છે તેમની રાજુ ભાર્ગવ હોય કે મ્યુનિસિપલ કમિશનર હોય, વિધિ ચૌધરી હોય, તમામ આઈપીએસ આઈએસ અધિકારીઓની બદલી કરી દેવામાં આવી છે, પરંતુ તે લોકોને સસ્પેન્ડ નથી કરવામાં આવે કે કોઈ મોટી કાર્યવાહી નથી કરવામાં આવી. આ જે દ્રશ્યો છે તે રાજ્ય પોલીસ વડાની કચેરી છે, ડીજી ઓફિસ, તેના દ્રશ્યો છે. તમામ લોકો વન બાય વન હાલ તપાસની અંદર જે ધમધમાટ ચાલી રહ્યો છે તે તપાસની ધમધમાટની અંદર પૂછપરછ પણ ચાલી રહી છે ને નિવેદન પણ નોંધવાની વાત ચાલી રહી છે. જે Rajkot તક્ષશિલા કાંડ, મોરબીનો ઝૂલતો બ્રિજ તેમજ હરણી કાંડની અંદર જે તમામ લોકોની ધરપકડ રાજ્ય સરકાર હોય, ગૃહ વિભાગ હોય, તેમના દ્વારા અત્યાર સુધી તેવી ગુલબંગ વાતો કરવામાં આવતી હોય છે ને પ્રેસ કોન્ફરન્સો યોજવામાં આવતી હોય છે ને તેમના દ્વારા તેવું પણ કહેવામાં આવતું હોય છે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. પરંતુ ધ્વની અનેક વખત આવી ઘટનાઓ બની છે. અનેક મોટી માછલીઓ તેમજ જે મગરમચ્છો છે જે જાગીર ચામડીના એસી ચેમ્બરમાં બેસીને વહીવટો કરવા તેમજ મોટા મોટા રૂપિયા લઈને તમામ લોકોને બીયુ પરમિશન હોય, એનઓસી હોય, તમામ લોકો પૂરું આપી દેતા હોય છે ને કોઈ જ કાર્યવાહી એટલે કે માત્ર કાગળ ઉપર વાતો કરવામાં આવતી હોય છે. તે જ ઘટનાનું પુનરાવર્તન ફરી એક વખત ના થાય તે ધ્યાન રાખવું ખૂબ જ ચોક્કસ છે, કારણ કે જે લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે, વાલ સોયા દીકરી દીકરાઓ ગુમાવ્યા છે. અરે એક કપલે તો 5 દિવસ પહેલા પોતાના લગ્નનું જીવનની શરૂઆત કરી હતી ને તે ગેમિંગ ઝોનની અંદર જાય છે, તે દંપતી સરકાર છે, ગૃહ વિભાગ છે, તેમના દ્વારા અનેક વખત આવી ચર્ચાઓ કરવામાં આવી છે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, તમામ લોકો ઉપર કાર્યવાહી કરવામાં આવશે. ગત મોડી રાત્રિની જો વાત કરવામાં આવે તો જે કોર્પોરેશન કચેરી છે રાજકોટની મ્યુનિસિપલ કોર્પોરેશન કચેરીની અંદર પણ એસીબી દ્વારા ધામા નાખવામાં આવ્યા હતા, પરંતુ જે કર્મચારીઓ છે તેમની ઓફિસ છે, તેમના મકાન છે, તે તમામ જગ્યાઓ પર તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો, પરંતુ જે આઈએસ આઈપીએસ કક્ષાના અધિકારીઓ છે તેમના ત્યાં ક્યારે તપાસ કરવામાં આવશે? કારણ કે ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારવાનો કોઈ અર્થ નહીં રહે. આ અગાઉની જો વાત કરવામાં આવે તો આની અંદર જે તમામ લોકો જવાબદાર વ્યક્તિઓ છે, ફરી એક દ્રશ્યો બતાવવા માંગીશ કે જે સિનિયર કક્ષાના અધિકારીઓ છે તે તમામ લોકો હાલ પહોંચી રહ્યા છે ને તે તમામ ઉચ્ચ અધિકારીઓ દ્વારા હાલ તપાસનો દોર શરૂ કરી દેવામાં આવ્યો છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો વન બાય વન તમામ લોકો હાલ પૂછપરછની અંદર ઉચ્ચ અધિકારીઓ, એસઆઈટી ની અંદર જે તમામ લોકો જોડાયેલા છે તે તમામ લોકો હાલ રાજ્યની પોલીસ વડાની કચેરી ખાતે પહોંચી રહ્યા છે. તેમજ જે સ્ટેટ ક્રાઇમ કંટ્રોલ બ્યુરોની કચેરી છે તે તમામ જગ્યાએ તમામ લોકોના નિવેદન લેવામાં આવી રહ્યા છે. જો અગ્નિકાંડની અંદર જે વાત કરવામાં આવી રહી છે ધ્વનિ, તેની અંદર જે કોર્પોરેશનની બોડી છે તેને બોડીને બદલવી ખૂબ જરૂરી છે, કારણ કે 4 વર્ષથી આ ગેમિંગ ઝોન ધમધમતું હતું તો કોર્પોરેશનના ધ્યાને ના આવ્યું. ફાયર ઓફિસર તમામ લોકો દ્વારા પરમિશન નથી આપવામાં આવી, તો શા માટે અત્યાર સુધી ધમધમતું રહ્યું? જે ટાઉન પ્લાનર છે તેમના દ્વારા એક વખત નોટિસ આપવામાં આવી હતી, નોટિસ આપી છતાં પણ તેની અંદર કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. એટલે કે ક્યાંક ને ક્યાંક તંત્રની અંદર જો મંત્રીથી લઈને સંત્રીની જો વાત કરવામાં આવતી હોય તો તમામ લોકોની મિલીભગત હોય ત્યારે જ આ પ્રકારનું થઈ શકે. તો સાહેબ, તમારે તે કરવું પડશે. મેયર હોય, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય, ધારાસભ્ય હોય, સાંસદ હોય, કોર્પોરેટર, તમામ લોકોની મિલીભગત હોય તો જ આ પ્રકારનું થઈ શકે. અને અત્યાર સુધી જે વાતો કરવામાં આવી રહી છે કે કાર્યવાહી કરવામાં આવશે, દાખલો બેસાડવામાં આવશે, પરંતુ ધ્વનિ આવું અનેક વખત બન્યું છે. અનેક તમામ લોકોએ જીવ ગુમાવ્યા છે. તક્ષશિલા કાંડથી લઈને હરણીકાંડ સુધી જો વાત કરવામાં આવે તો દરેક વખત કહેવામાં આવ્યું છે કોઈ ચમરબંધી. આ એક શબ્દની પેટર્ન જે છે ને તે વર્ષોથી ચાલી આવી છે. સાહેબ તેમજ રાજ્ય સરકાર, ગૃહ વિભાગને કહેવા માંગીશ કે આ પેટર્ન તમારે બદલવી પડશે. તમે તમારા વાલ સોયા નથી ગુમાયા, પરંતુ જે જનતા છે તેમને પોતાના વાલ સોયા ગુમાવ્યા છે. એટલે કડકમાં કડક દાખલો બેસાડવાની ખૂબ જ જરૂર છે. બાકી જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનથી લઈને કોર્પોરેટરની જે કોર્પોરેશન, Rajkot કોર્પોરેશનની જે બોડી છે તે બોડીને બદલવી ખૂબ ખૂબ એટલે ખૂબ જરૂરી છે ધ્વનિ.
જે બિલકુલ વિરેન્દ્ર, ચર્ચાઓ જે રીતે જોવા મળી રહી છે, જે રીતે GSTVએ પણ જે સ્વજનો ગુમાવ્યા છે એમના પરિવારજનો સાથે વાત કરી હતી અને તેઓનું ક્યાંકનું ક્યાંક માનવું છે કે આઈપીએસને તમે ભલે અહીંયા તેમની બદલી કરી દો, પરંતુ આ ધારાસભ્ય અને સાંસદ સભ્યની જાણ બહાર આ કામ શક્ય જ નથી. જ્યારે આટલું મોટું કૌભાંડ જ્યારે કહી શકાય કે એક રીતે સામે આવ્યું છે, ભ્રષ્ટાચાર ઉડીને આંખે વળગે તેવો સામે આવ્યો છે અને 27 લોકો જીવતા હોમાયા છે, ત્યારે પગલાં તો સાંસદ અને ધારાસભ્ય સામે પણ લેવાવા જોઈએ. પરંતુ વધુ એક વખત એ જ પેટર્ન, નાની માછલી ઉપર સકંજો અને મોટા અધિકારીઓને અહીંયા છૂટછાટ.
બિલકુલ ધ્વનિ, તે વાત તદ્દન સાચી છે, કારણ કે આ પહેલી વખત નથી બન્યું. અનેક વખત આવી નાની નાની માછલીઓ પર માછલા ધોવાયા છે ને મગરમચ્છો જે હોય છે જાડી ચામડીના તે નીકળી જતા હોય છે ને તેમની ઉપર કોઈ કાર્યવાહી નથી થતી. પરંતુ ફરી એક વખત કહું છું કે જ્યારે 4/9/2023ના રોજ રાજકોટની અંદર આ જ ગેમિંગ ઝોનની અંદર બપોરના સમયે આગ લાગી હતી ને તે આગ લાગી તે સમયે સ્થાનિક ગેમિંગ ઝોનના લોકો દ્વારા આગ બુઝાવી દેવામાં આવી હતી ને ત્યારબાદ જ્યારે ફાયરની જાણ કરવામાં આવી હતી તો ફાયર વિભાગ દ્વારા એન્ટ્રી કરીને જવા દેવામાં આવ્યું હતું.
કેમ સ્થાનિક પોલીસને શા માટે જાણ ના કરી, શા માટે તેની ઉપર કાર્યવાહી ના કરવામાં આવી? આ અગાઉ પણ ત્યાંના ટાઉન પ્લાનર દ્વારા જો એક અરજી એટલે કે જે નોટિસ પાઠવવામાં આવી હતી કે આ સ્ટ્રક્ચર જે છે તે સ્ટ્રક્ચરની અંદર નોટિસ પાઠવીને તે લોકો ઉપર કાર્યવાહી કરવાની વાત કરવામાં આવી હતી, તો શા માટે તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં ના આવી? સીધા જે દ્રશ્યો બતાવવા માંગીશ કે જે ઉચ્ચ અધિકારી છે તે હાલ સ્ટેટ ક્રાઇમ કંટ્રોલ બ્યુરોની કચેરી ખાતે પહોંચ્યા છે અને આ જ રસ્તેથી અંદર એન્ટ્રી લેવામાં આવતી હોય છે. એટલે કે ક્યાંક ને ક્યાંક હાલ GSTV દ્વારા તમામ પડદાઓ ઉપર એટલે કે જે સ્ટેટ ક્રાઇમ કંટ્રોલ બ્યુરોની કચેરી છે તે જગ્યા ઉપર ઉપસ્થિત છે અને તમામ લોકોને તેવું અત્યાર સુધી હતું ધ્વનિ કે ડીજી ઓફિસ એટલે રાજ્ય પોલીસ વડાની કચેરી ખાતે તમામ તપાસ થઈ રહી છે, પરંતુ સ્ટેટ ક્રાઇમ કંટ્રોલ બ્યુરો એટલે સીબીઆરબી ના ત્યાં એટલે કે ત્યાં આગળ હાલ તપાસનો ધમધમાટ છે, નિવેદન લેવામાં આવી રહ્યા છે, એસઆઈટીના તમામ ઉચ્ચ અધિકારીઓ હાલ ઉપસ્થિત છે. પરંતુ જે GSTV દ્વારા હાલ ચર્ચાનો વિષય છે તે વિષયની અંદર જોવા જઈએ તો તમામ લોકો ઉપર કાર્યવાહી થવી જોઈએ, કારણ કે જે અધિકારીઓ ઉપર હાલ કાર્યવાહી કરવામાં આવી છે તે તો એક નાની માછલીઓ છે, આની ઉપર જે લોકો સંડોવાયેલા છે તે તમામ લોકો ઉપર કાર્યવાહી થશે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. કારણ કે જે ટાઉન પ્લાનર છે, જે 70 થી 75 હજારનો પગારદારી છે, તેની પાસે કરોડોના ફાર્મ હાઉસથી લઈને જમીનોથી લઈને તમામ પેટ્રોલ પંપ સુધીની વસ્તુ જો વસાવી શકતો હોય તો આટલા પગારની અંદર આટલી વસ્તુઓ આવી ક્યાંથી તેની પાસે? તે એક સૌથી મોટો પ્રશ્ન છે. એસીબી દ્વારા હાલ કાર્યવાહી તો કરવામાં આવી રહી છે, તેની અંદર તેમના દ્વારા પણ તેવું કહેવામાં આવ્યું છે કે 5 જેટલી અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે, તે ટીમો દ્વારા હાલ ગુપ્તરાએ તપાસ હાથ ધરવામાં આવી છે. ધ્વનિ.
જી, આભાર વિરેન્દ્ર અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર